નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શિયાળામાં સામાન્ય રીતે હાર્ટ એટેકના બનાવો વધતા હોય છે, તેમાં તબીબી સૂત્ર કહે છે, પરંતુ ભેદી કારણસર હવે તો બળબડતા ઉનાળામાં પણ હાર્ટ એટેકનો સિલસિલો જારી રહ્યો છે. રાજકોટમાં ગત દિવસોમાં ચાર યુવાનો હૃદય બંધ પડી જતા મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આ કેસ માત્ર પોલીસ ચોપડે જાહેર થયા મુજબના છે, ત્યારે તે સિવાયના હૃદયરોગના અનેક કેસો નોંધતા રહે છે. પોલીસ સૂત્રો અનુસાર આજે ભવાનીનગર શેરી નંબર 4 રામનાથપરામાં રહેતા સંજયભાઈ ભરતભાઈ પરમાર, ઉંમર 30 વર્ષ નામના યુવાનને ગઈકાલે રાત્રે સૂતા બાદ સવારે જગાડતા તે બેભાન હોય અને સિવિલમાં લાવતા મૃત્યુ પામેલ જાહેર કરાયેલ છે. ત્યારે મિત્રો, રાજકોટમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હાર્ટ એટેકના વધતા બનાવને લઈને સેમિનાર પણ યોજ્યો હતો અને જીવનશૈલી કઈ રીતે રાખવી તેનું માર્ગદર્શન પણ આપ્યું હતું. ત્યારબાદ પણ હાર્ટ એટેક ઘટવાનું નામ લેતો નથી. કેટલાક એટેક તો એટલા સિવિયર હોય છે કે સારવાર માટે પણ સમય રહેતો નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.